છોટાઉદેપુર જિલ્લાના વન વિભાગ છોટાઉદેપુરના જુદા જુદા તાલુકાઓમાં તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન 2024ની ઉજવણી કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં તાલુકા મથકે પક્ષી બચાવ કેન્દ્ર શરૂ કરવામાં આવેલા છે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે પક્ષીઓ ઘાયલ જણાઈ આવે ત્યારે તેની સારવાર કરવા માટે અલગ અલગ ટીમો બનાવી બચાવની કામગીરી કરવામાં આવનાર છે. પશુ ચિકિત્સકના સહયોગથી પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તેનું આયોજન કરવામાં આવ્યું છે. વન વિભાગ ઉત્તરાયણના દિવસો દરમિયાન પતંગ ચગાવવા બાબતે જાહેર વિનંતી કરી છે. દિવસ દરમિયાન પતંગ ચગાવે, વૃક્ષો, ઇલેક્ટ્રિક લાઇન, ટેલિફોન લાઇનથી દૂર પતંગ ચગાવે. ઘાયલ પક્ષીને જોતા નજીકના સારવાર કેન્દ્ર, બચાવ કેન્દ્રનો સંપર્ક કરે. આજુબાજુ દોરીમાં ફસાયેલા પક્ષી જણાઈ આવે તાત્કાલિક વન વિભાગના સંપર્ક નંબર ઉપર કોન્ટેક્ટ કરી એક મૂંગા જીવને બચાવવાની સેવા કરે તેવી જાહેર વિનંતી અને અપીલ કરી છે. સવારે 9 વાગ્યા પહેલા, 5 વાગ્યા પછી પતંગ ન ચગાવે. ચાઇનીઝ સિન્થેટિક દોરીનો ઉપયોગ ન કરે. ઘાયલ પક્ષીના મોઢામાં પાણી કે ભોજન ના આપે. રાત્રિના સમયે ફટાકડા ના ફોડે. ઘાયલ પક્ષીની સારવાર જાતે ન કરે. ઘાયલ પક્ષી ઉપર પાણી ન રેડે. આના જેવી અનેક જાહેર સૂચનાઓની વિનંતી કરવામાં આવી છે. સરકારની અપેક્ષા સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવણી કરી સાથે સાથે પર્યાવરણ અને વન્યજીવની રક્ષા કરવાનો સંદેશો આપીએ છીએ. આજરોજ છોટાઉદેપુર નગરમાં નગરજનો ટેમ્પલેટ વિતરણ કરી રેલી સ્વરૂપે ગ્રામજનો, નગરજનોને જાણકારી આપવામાં આવી. અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.